કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા ગુજરાતની મુલાકાતે આવી હતા. ગુજરાતની મુલાકાત દરમિયાન તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની મુલાકાત લીધી હતી અને ત્રણેય લોકો યોજાયેલા એક્સપોમાં જઈ અને પહેલગામના હુમલા બાદ જે પ્રવાસીની સંખ્યા ઘટી છે તે ફરી વખત ગુજરાતના પ્રવાસીઓ કાશ્મીરમાં આવે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા ખાતરી આપી. તાજેતરમાં પહેલગામના હુમલા બાદ કાશ્મીરમાં પ્રવાસીઓની સંખ્યામાં મોટો ઘટાડો થયો છે, ત્યારે રાજ્યના કાશ્મીર રાજ્યના મુખ્યમંત્રી ગુજરાતના પ્રવાસ આવ્યા હતા અને આજે બે દિવસીય જે એક્સપો પ્રદર્શન મેળો ગાંધીનગરમાં યોજાયો છે તેમાં તેમણે હિસ્સો લીધો હતો. કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા ગુજરાતના પ્રવાસે આવ્યા છે. ગાંધીનગરની મુલાકાત લીધી હતી. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વિવિધ ટૂર ઓપરેટરો સાથે એક બેઠકનું આયોજન કરવામાં હતું. બેઠકમાં ખાસ કરીને કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ આશ્વાસન આપ્યું છે કે કોઈપણ પ્રકારની પ્રવાસીઓને તકલીફ નહીં પડે, પહેલાંની જેમ જ પ્રવાસીઓ ત્યાં આવતા ફરતા થાય તે પ્રકારનો સધિયારો આપ્યો હતો અને ટૂર ઓપરેટરોએ પણ વિશ્વાસ આપ્યો હતો કે પ્રવાસીઓને અમે ગુજરાતથી ત્યાં મોકલશું. ફરી કાશ્મીરમાં પ્રવાસન વધે તે માટે કાશ્મીરના સીએમ એ ખાસ વિશ્વાસ આપ્યો હતો. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ જોડાયા હતા. બંને સાથે મળી મહાત્મા મંદિરના ખાતેના ટુરિઝમ સ્ટોલની મુલાકાત લીધી હતી અને મુળુભાઈએ પણ મુલાકાત લઈ અને તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
અ, અમદાવાદ જે ટુરિઝમ ફેરનું આયોજન આપણા અમદાવાદ ગાંધીનગર યોજવામાં દર આવ્યું છે, એવું દર વર્ષે આ રીતના આપણે T T F trade શોનું આયોજન જે કરે છે, ખૂબ જૂનું ટ્રેડ યુનિયન T T F છે. આજે આ ત્રણ દિવસના ટ્રેડ શો જે છે એમાં કાશ્મીરના મુખ્યમંત્રી શ્રી પણ ઉપસ્થિત હતા. હમણાં જ એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. લગભગ ઓગણીસ રાજ્યોના પ્રવાસન નિગમો એ પણ એમાં અત્યારે પ્રદર્શિત કરવા માટેના અહીંયા છે. શ્રીલંકા એક કન્ટ્રી પણ એને અહીંયા સ્ટોલ એનો પણ છે અને એમાં નવસોથી વધારે પ્રદર્શિત તો અહીંયા કરવાના છે. આ ટ્રેડ શોથી ગુજરાત અને સમગ્ર દેશમાં પ્રવાસન ઉદ્યોગને અ, એક નેટવર્કિંગના માધ્યમથી ખૂબ મોટો ફાયદો એટલા માટે મળશે કે ટ્રાવેલ્સ એજન્ટો, હોટલ માલિકો અને અન્ય પ્રવાસન સ્થળના વ્યવસાય સાથે જોડાયેલા અ, નું એક પ્લેટફોર્મ T T F Ahmedabad આ રીતના જે ટ્રેડ શો કરે છે એના કારણે મળી રહી છે. T T F અમદાવાદને યજમાન ગુજરાત છે એટલે ગુજરાત પ્રવાસન વિભાગનો, પ્રવાસન નિગમનો સંપૂર્ણ ટેકો છે અને એટલે જ અ, આવું સરસ રીતે ટ્રેડ શો છે એનું આયોજન આપણે અહીંયા કરી રહ્યા છીએ. આજથી લઈને બીજી ઓગ- ઓગસ્ટ સુધી ત્રણ દિવસનો આ ટ્રેડ શો છે. એમાં ખૂબ લોકો એની મુલાકાત લે છે અને એનાથી પ્રવાસનને તો ફાયદો મળશે જ, અને સાથે સાથે અમદાવાદ અને આજુબાજુના વિસ્તારમાં જે ગુજરાત ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ અલગ અલગ અહીંયા જે ઓટોમોબાઈલ્સથી લઈને બાકીની અનેક જે મેન્યુફેક્ચર છે એમાં, એટલે ઉદ્યોગ વેપારમાં પણ એનાથી ફાયદો મળશે.
ત્રણ સી.